રાજુભાઈ, એમ પૂછું છું કે ક્યારે રફીક બનવાના છો?
પચીસ.
વાત ના સાંભળવામાં આવે તો?
તો પછી કરીશું આગળનો કાર્યક્રમ.
અચ્છા, અને કેટલા લોકો સાથે ધર્મ પરિવર્તનની વાત છે?
અત્યારે તો એકસો પચાસ ની વાત છે.
તો મિત્રો, રાજુ સોલંકીનું સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયાના માધ્યમથી પૂછવામાં આવ્યું હતું કે રાજુમાંથી તમે રફીક ક્યારે બનો છો, તો તેનો જવાબ હજુ સુધી મળ્યો નથી કે રાજુ સોલંકી અત્યારે હિન્દુ ધર્મમાં જ છે, તેઓ મુસ્લિમ ધર્મ અપનાવ્યો નથી. ખાલી આ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયાના લોકો તેમને સવાલો કરી રહ્યા છે કે રાજુભાઈ, તમે ક્યારે મુસ્લિમ બનવા જઈ રહ્યા છો? પણ રાજુ સોલંકી કીધું કે મને ન્યાય નહીં મળે તો હું રાજુમાંથી રફીક બનતા મને વાર નહીં લાગે, આવું બોલ્યા હતા ભાષણ દરમિયાન. અને સોશિયલ મીડિયામાં આ વાત અત્યારે જોર પકડી રાખ્યું છે. તો તમારું શું કહેવું છે મિત્રો? ખરેખર રાજુ સોલંકી મુસ્લિમ બની જાય તેવા વ્યક્તિ છે? ખરેખર તેઓ મુસ્લિમ બની જશે? તો આ ઝઘડો અત્યારે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે અને આ સોશિયલ મીડિયામાં વાત પણ ચાલી રહી છે. કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા દ્વારા રાજુ સોલંકીના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. તમે રાજુ સોલંકી વિશે શું કહેવા માગો છો કે રાજુ સોલંકી મુસ્લિમ બની જાય તો તમે શું કરો રાજુ સોલંકીને? ખરેખર રાજુ સોલંકી મુસ્લિમ બની જશે? તમે જાણતા હોય, જે જાણતા હોય રાજુ સોલંકી વિશે તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. અમને આ રેકોર્ડિંગ મળ્યું તે એના માટે તમને ટાઇટલ લગાવીને કે રાજુ સોલંકી મુસ્લિમ બની ગયા અને પ્રશ્ન લગાડી દીધો છે. હજુ સુધી બન્યા નથી પણ પ્રશ્નાર્થ ચિહ્ન તમારી સાથે મૂકી દીધું છે. તો અમે કંઈ આની બાહેધરી આપતા નથી કે રાજુ સોલંકી મુસ્લિમ બની જશે કે ખરેખર તેઓ મુસ્લિમ બનવા જઈ રહ્યા છે, અમે જાણતા નથી. જો તમે જાણતા હોય રાજુ સોલંકી મુસ્લિમ બની જશે તો તમે વિડીયોના કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. અમને જે જાણવા મળ્યું એટલું તમને જણાવી દીધું, બીજું કંઈ જાણતા નથી. તમે જે જાણતા હોય કમેન્ટના માધ્યમથી રાજુ સોલંકી વિશે લખી શકો છો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. અને એક જાહેર સૂચના કે આ વીડિયો કોઈએ ધ્યાન પર લેવાનો નહીં, આ વિડીયોની જવાબદારી તમારી રહેશે.